નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે મારા નવા બ્લોગમાં. આજનો દિવસ અમારા માટે ખૂબ જ મહત્ત્વનો છે, કારણ કે આજે અમે અમારી Music Journey નો એક નવો અને પ્રોફેશનલ અધ્યાય શરૂ કરવા જઈ રહ્યા છે. આજે અમે બે ખૂબ જ પ્રતિભાશાળી ગાયક કલાકારો સાથે ઓફિશિયલ એગ્રીમેન્ટ કરવા માટે મળ્યા છે, જેથી અમારી આવનારી મ્યુઝિક પ્રોજેક્ટમાં અમે એક સારી અને મજબૂત શરૂઆત કરી શકીએ. મારી સાથે હાજર છે Satish Sadhu અને (Ajay Rana ), જેમના અવાજ અને સંગીત પ્રત્યેની સમર્પણ ભાવના ખરેખર પ્રશંસનીય છે. એગ્રીમેન્ટનો મુખ્ય ઉદ્દેશ અમારી ક્રિએટિવ જર્નીને એક પ્રોફેશનલ દિશા આપવાનો અને પારદર્શિતા સાથે કામ કરવાનો છે. તો ચાલો, આ સુંદર સફરની શરૂઆત કરીએ અને એગ્રીમેન્ટ ફોર્માલિટીઝ પૂર્ણ કરીએ.
આવી ગયા છે એગ્રીમેન્ટ કરવા.
આજે જે એક નવી શરૂઆત થઈ છે તેની આગળની દરેક અપડેટ અને મ્યુઝિક પ્રોજેક્ટ્સ તમે અમારા ચેનલ પર જોઈ શકશો. અમારી બે ચેનલ છે, એક છે Nilesh Lakum Vlogs અને બીજી છે મધુર સ્ટુડિયો ઓફિશિયલ. જો તમને અમારું કામ ગમતું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને બેલ આઇકોન જરૂરથી પ્રેસ કરો. મળીએ આગળના બ્લોગમાં. ધન્યવાદ.